મહેસાણા સર્કિટ હાઉસ ખાતે વોટ ચોરી બાબતે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. કોંગ્રેસ પ્રવક્તા હિમાંશુ પટેલે જણાવ્યું કે વિસનગરના બાકરપુરા ગામે એક જ નામની મહિલાના બે મતો પડ્યા હતા. હજુ વધુ નામ શોધવાની પ્રક્રિયા ચાલુ છે. ભાજપ દ્વારા લોકશાહીનું ખૂન કરીને સત્તા મેળવવાના આક્ષેપો કરવામાં આવ્યા. સાથે સાથે સવાલો ઉઠાવ્યા હતા કે ચૂંટણીના દિવસે સાંજે 4 વાગ્યા સુધી જાહેર થતા મતદાનના આંકડા 4 વાગ્યા પછી જાહેર કરવાનું કેમ બંધ કરી દેવામાં આવે છે? આગામી 3જી ઓક્ટોબરથી 10 ઓક્ટોબર સુધી કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં સહી ઝુંબેશ કરી વોટ ચોરી સંદર્ભે લોકજાગૃતિનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
શેના માટે આજે આપ પ્રેસ કોન્ફરન્સ કરવાની ફરજ પડી?
સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય નેતા, જનનેતા રાહુલજીએ કર્ણાટક, બિહાર અને અમુક એનજીઓ દ્વારા વોટ ચોરી અને મતદાર યાદીની ગડબડોની રોજે રોજ ફરિયાદ અને વાત ઉપરથી તપાસ કરી તો કર્ણાટકમાં પણ એક મોટું મતદાર યાદીની ગડબડો પકડાઈ, બિહારમાં પણ પકડાઈ, એક સરપંચની ચૂંટણીમાં પકડાઈ. ગુજરાતની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલના લોકસભા વિસ્તારની એક વિધાનસભાની તપાસ કરાતા 22,000 મતની શંકાસ્પદ મતો એમાંથી મળ્યા. એ આ સમગ્ર પ્રકરણથી આજે ભારત દેશનો તમામ મતદાર અને નાગરિક એક શંકાથી જીવે છે કે શું હું જે મત આપું છું એ મારો મત સાચો પડે છે? મારો મત એ હું જેને મત આપું છું એ મારો પ્રતિનિધિ છે કે મારા મત સાથે રમત થાય છે? આ એક શંકા અને લોકશાહીના મૂલ્યોને સ્થાપિત થાય એના માટે સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી અને જનનેતા અમારા રાહુલજીના નેતૃત્વમાં આખા દેશની અંદર આ 3જી ઓક્ટોબરથી 10મી ઓક્ટોબર સુધી અમે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ, મતદારોનો જાગૃતતાનો અભિયાન આખા દેશની અંદરથી 5 કરોડ સહીઓ ભેગી કરી અને અમે એની રજૂઆત કરવાના છીએ કે આ દેશની પ્રજાની લાગણી છે, 5 કરોડ જનતાની લાગણી છે કે તમે આની તપાસ કરો. એ જે મતદાર યાદીની જે છેલ્લા સમય સુધી જે ફેરફારો, ગડબડો થાય છે એ રોકવા માટે કોંગ્રેસે આખા દેશમાં આ વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો સમગ્ર દેશની અંદર શરૂ કર્યો.
મહેસાણા જિલ્લામાં કોઈ એવા મતદારો આવ્યા છે સામે?
મહેસાણાની અંદર અમે પ્રક્રિયા ચાલુ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોરે એની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. થોડાક જ સમયની અંદર એ પણ બહાર પાડીશું કે કયા મતો કયા વિસ્તારમાં ગડબડ છે અને કલેક્ટરને, ચૂંટણી પંચને મોટી રેલી સ્વરૂપે, 4-5 હજાર માણસોની રેલી સ્વરૂપે અમે મુદ્દાઓનું એમને ત્યાં રૂબરૂ અમે રજૂઆત કરવાના છે.
જે વસ્તુ તમે કહો છો કે અમે શોધીશું, પછી કાયદાકીય કોઈ પ્રોસિજર કરવામાં આવશે ખરી?
કોઈ પણ ખોટું હોય ભારત દેશમાં, એટલી તો આપણામાં નૈતિકતા એ છે કે ખોટું હોય તો એ આપણે હજી લડી શકીએ છીએ. અને અત્યાર સુધી જે વોટ ચોરી આપણે મશીનો ઉપર ઈવીએમ પર કરતા હતા, પણ આ તો આખે આખી મતદાર યાદીઓની અંદર ગડબડો કરીને આખા સાંજના મતના આંકડા તમે 4 વાગ્યા સુધી જુઓ તો 48% થયું હોય અને એક કલાકની અંદર તમે બીજા દિવસે બપોરે તમને લિસ્ટ મળે તો 65%, 67% મતદાન થઈ ગયું છે. તો 12-12, 14-14 કલાક પછી આંકડા બહાર પાડવા, આ બધી જે આપણા પદ્ધતિ જેમ જેમ અનુભવ થયો, જેમ જેમ લોકોની પરિણામો આવ્યા અને લોકોને શંકાઓ ગઈ, આ પરિણામો અમારી લાગણી વિરુદ્ધમાં આવ્યા છે, આ પરિણામો અમે જે ઈચ્છ્યું હતું એનાથી વિપરીત આવ્યા છે. એ પરિણામોને લઈને આખા ગુજરાતની અંદર અને દેશની અંદર પ્રજામાં એક જન આક્રોશ ઊભો થયો કે અમે જે ચાહીએ છીએ ઉમેદવાર નથી જીતતો. મતદાર યાદીમાં આખે આખી અમુક કોમોને 2017માં તમને ખબર છે કે એક આંદોલન હતું, આખે આખા એક જ સમાજના લોકોના મતો ઉપર કેન્સલના સિક્કા મારી દીધા હતા. અમુક વિસ્તારોને કાઢી નાખવામાં આવે છે, મતદાર યાદીઓના નકશા બદલી કરવામાં આવે, એવા ઘણા બધા મુદ્દાઓ અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ અને અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે એક સીટનું બહાર પાડ્યું છે. આવનારા મહિનાની અંદર બીજી 10 સીટો તૈયાર થઈ રહી છે વિધાનસભાની અને આવનારા સમયમાં 182 82 વિધાનસભાની મતદાર યાદીઓ કોંગ્રેસ પક્ષ દ્વારા, આખા અમારા સંગઠન દ્વારા એનું અમે તમારી આગળ આખું રિપોર્ટ રજૂ કરવાના છે.